નમસ્કાર મિત્રો, the technical Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત દીકરીઓના લગ્ન માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે કોણ આ યોજના માટે પાત્ર છે, કેટલી સહાય મળે અને કેવી રીતે અરજી કરવી. આ બધું એક ખાસ વ્યક્તિ જણાવશે. મેં ઘણી રિક્વેસ્ટ કર્યા પછી હા પાડી છે. તેમનો અવાજ સારો લાગે તો કેજો. એક વિડીયો બનાવના 200 રૂપિયા આપુશું. અવાજ સારો લાગે તો કેજો, તો તેમને જ આપણે વિડીયો બનાવવા કહીશું. વિડીયોને આખું જુઓ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
નમસ્કાર મિત્રો, the technical Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને કુંવરબાઈના મામેરું યોજના વિશે જણાવી. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. 1. કુંવરબાઈનું મામેરું યોજના શું છે? આ યોજના ગુજરાત સરકાર દ્વારા અનુસૂચિત જાતિ એસસી ના કન્યાઓ માટે શરૂ કરવામાં આવી છે, જેના દ્વારા લગ્ન સમયે 12,000 રૂપિયાની નાણાકીય સહાય મળે છે. 2. કોણ આ યોજના માટે પાત્ર છે? ગુજરાતનો મૂળ નિવાસી, અનુસૂચિત જાતિ એસસી ના પરિવારની દીકરી, લગ્નની તારીખ 1 એપ્રિલ 2021 પછીની હોવી જોઈએ. વાર્ષિક આવક મર્યાદા: ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 આવક અને શહેરી વિસ્તાર માટે 1,50,000 આવક. તેનાથી વધારે આવક હશે તો તમને લાભ નહીં મળે. 3. સહાય કેટલી મળે? 12,000 રૂપિયાની સહાય બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. 4. અરજી કેવી રીતે કરવી? ઓનલાઈન અરજી. એ સમાજ કલ્યાણ વેબસાઇટ પર જાઓ, esamajkalyan.gujarat.gov.in. પહેલા તમારે લોગિન કરવાનું રહેશે અને ત્યાંથી તમે ઓનલાઈન ભરી શકશો. જરૂરી દસ્તાવેજો: કન્યાનું જન્મ પ્રમાણપત્ર, લગ્નનું પ્રમાણપત્ર, કન્યાદાન ફોર્મ, પિતાનું આવક પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને બેંક પાસબુકની નકલ. આ માહિતી તમને કેવી લાગી? જો ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપના દરેક સવાલ માટે કમેન્ટ કરો અને મળીએ નવા વિડીયોમાં. આભાર.